કૃત્રિમ હ્રદય માનવજાત માટે વિજ્ઞાનીઓનો મહત્ત્વનો અને મહાન ચમત્કાર એટલે કૃત્રિમ હ્રદય. વાત કરીએ 1960sથી 1980sની. 1960sથી 1980s એવું કહેવાય છે કે જ્યારે આર્ટિફિશિયલ હાર્ટની શરૂઆત હતી. હવે બધા લોકોને નથી ખ્યાલ, પણ 1938માં પણ ArtificialHeart આવી ગયું હતું. અને શું તમે વિચારી શકો છો કે હૃદય વગર પણ માણસ જીવી શકે? કૃત્રિમ હૃદયનો સફર શરૂ થયો સાહસી વિજ્ઞાનીઓ દ્વારા. જેમ મેં તમને વાત કરી, 1938 એટલે 1938ની સાલમાં સોવિયત સાયન્ટિસ્ટ વ્લાદિમીર ડેમિખોવના દ્વારા ArtificialHeart પહેલું બનાવવામાં આવ્યું હતું 1938. સૌથી પહેલું સક્સેસ ટ્રાન્સપ્લાન્ટ જો કહીએ આપણે તો એ 1969માં પણ ટ્રાયલ્સ કરવામાં આવ્યા હતા હાર્ટ ટ્રાન્સપ્લાન્ટમાં. પણ સૌથી સક્સેસ ટ્રાન્સપ્લાન્ટ આપણે ગણીએ હાર્ટનું તો એ 1982માં થયું હતું. અને 1982ની જો આપણે વાત કરીએ તો ડૉક્ટર પી કોલ્ફ અને તેમની રિસર્ચ ટીમ, એમને સક્સેસફુલી 1982માં એક આર્ટિફિશિયલ હાર્ટની રચના કરી. એ હૃદયનું, એટલે કે એ આર્ટિફિશિયલ હાર્ટનું એમને નામ આપ્યું Jarvik7. અને તમને ખૂબ જ આશ્ચર્ય થશે, પણ આ હાર્ટ પ્રથમ વખત હ્યુમનમાં ટ્રાય કરવામાં આવ્યું. એ હ્યુમનનું નામ છે બાર્ની ક્લાર્ક, કે જેમના પર આ હાર્ટ લગાડવામાં આવ્યું હતું. 112 દિવસ જેવું બાર્ની ક્લાર્ક આ હાર્ટ સાથે જીવિત રહ્યા. પછી જેમ જેમ આગળ વધતા જાય એમ ઘણા બધા ફેરફાર આવતા રહ્યા. તો હવે જેમ જેમ દિવસ બદલાતા જાય એમ નવી નવી ટેકનોલોજી આવતી જાય છે, ઘણા બધા રિસર્ચ નવા નવા આવતા જાય છે. તો તબીબી વિકાસ અને વધુ સુધારણા બાદ, એટલે કે આપણે વાત કરીએ છીએ 1980થી લઈ અને 2010 સુધીના સમયગાળાની, આ સમયમાં ઘણા બધા એવા પરિવર્તનો આવ્યા કે જે ArtificialHeart માટે ઘણા બધા સારા એવા સાબિત થયા, જેની અમુક વાતચીત આપણે કરી લઈએ. આ સમયમાં આપણે વાત કરીએ તો એવું હતું કે કૃત્રિમ હ્રદય એ સપનું નહોતું, વાસ્તવિકતા બની ગયું હતું. ટેકનોલોજીસ અને હ્યુમન બ્રેઇન એટલે માણસનું મગજ, આ બેના કોમ્બિનેશનને કરામાતથી આર્ટિફિશિયલ હાર્ટની ડિઝાઇન્સમાં અને એની ક્રિએટિવિટીમાં ઘણો એવો સફળ પ્રયાસ થયો વૈજ્ઞાનિકો દ્વારા. ઓમ કહીએ તો HeartFailure cause death, એટલે ભાઈ હૃદય બંધ પડી જાય તો માણસ મરી જાય, પણ મોત સામે લડવા માટે આ નવીનતા કેવી રીતે મદદ કરી રહી છે, ચાલો જાણીએ. 2001ની વાત કરીએ, રોબર્ટ ટૂલ્સ નામના વ્યક્તિને FDA દ્વારા પ્રમાણિત કમ્પ્લીટ ArtificialHeart લગાડવામાં આવ્યું અને જે સારું એવું જીવીએ. પછી વાત કરીએ 2010થી લઈને 2025નો સમય, એટલે કે કરંટ વર્લ્ડ. 2010થી અત્યાર સુધીમાં ઘણી બધી એટલે ઘણી બધી ટેકનોલોજીસ નવી આવી ગઈ આર્ટિફિશિયલ હાર્ટ ક્ષેત્રે, કે જેમાં એમ કહી કે સૌથી સરળ અને સામાન્ય પ્રકારના કૃત્રિમ હૃદયની શોધ થઈ. તમારા હૃદયને ટકાવી રાખે, એની ધડકન ચાલુ રાખે, હાર્ટ બીટિંગ, એવા યંત્રોની શોધ. હવે અત્યારની જે એક વસ્તુની વાત કરીએ તો LVAD આધુનિક સમયમાં ડૉક્ટર માટે સુપર હીરો જેવું કામ કરે છે આ વસ્તુ, કે જે ArtificialHeart કેટેગરીમાં છે. આ નાનકડા અમથા ડિવાઇસે હજારો લોકોને જીવતા કરી છે. SynCardia ટોટલ ArtificialHeart એ સૌથી વિશ્વસનીય અને સૌથી સક્સેસફુલ ArtificialHeart કેટેગરીમાં સામેલ છે અત્યારના સમયે. SynCardia ટોટલ આર્ટિફિશિયલ હાર્ટની એક વાત કરી તો આ હૃદય એવું છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં લાગેલું હોય તો એ વ્યક્તિને એ પણ નથી ખબર પડતી કે આ હાર્ટ નકલી છે, એને એવો અહેસાસ નથી થતો. એટલું બધું વ્યવસ્થિત અને સારી ટેકનોલોજીવાળું આ હાર્ટ છે. આપણે જેની LVADની ડિવાઇસની વાત કરી કે જેનાથી હજારો લોકો જીવ્યા, એમાં સ્ટેન લાર્કિન કરીને વ્યક્તિ છે જે ઘણા સમય સુધી LVAD પર જીવ્યા અને એમ ખરેખર કહી શકાય કે હૃદય વિના જીવ્યા. હવે વાત કરી લઈએ આર્ટિફિશિયલ હાર્ટના બિઝનેસમાં આગળ વધતી કંપનીઓ, કે જે કંપનીઓના સદંતર પ્રયાસોથી આર્ટિફિશિયલ હાર્ટની ટેકનોલોજીસ અપગ્રેડ થતી રહી છે. આવી કંપનીઓ વિશે થોડું જાણીએ. એવું જરૂર કહી શકીએ કે વિશ્વની આ બધી ટોપ કંપનીઓ છે જે હૃદય બનાવી બનાવીને જીવ બચાવી ગઈ. શું પહેલું અબોટ, SynCardia, Carmat and Vivasor. Mainly આ ચાર કંપની સૌથી વધારે અવેર છે ArtificialHeart કેટેગરીમાં અને એમ પણ કહી શકીએ કે આ બધી કંપનીઓ કાયદેસર મેડિકલ ફ્યુચર બનાવી રહી છે. હવે જો કંપનીઝની વાત આવી ગઈ છે તો સાથે સાથે દેશોની પણ ચર્ચા કરી લઈએ. સૌથી વધારે આર્ટિફિશિયલ હાર્ટના રિસર્ચ અને ડેવલપમેન્ટમાં જોડાયેલા અમુક દેશો, જેમાં સૌથી આગળ પડતું હોય તો ફ્રાન્સ, અમેરિકા અને જાપાન છે. આ ત્રણ કન્ટ્રી એવો દાવો કરે છે કે ArtificialHeart category world wide સૌથી વધારે રિસર્ચ અને ડેવલપમેન્ટ એ લોકો જ આપે અને ખરેખર અત્યાર સુધી એમને સૌથી સારા રિસર્ચ આપેલા છે. થોડુંક ભવિષ્ય વિશે વિચારીએ હવે તો કૃત્રિમ હ્રદય એટલે કે ArtificialHeart એ સાયન્સ ફિક્શનનો પાર્ટ નથી, પણ હકીકત છે અને એ જ ભવિષ્ય પણ છે. ભવિષ્યમાં આપણને 3D printed heart, rechargeable heart અને બાયો એન્જિનિયરિંગ દ્વારા બનાવેલા હાર્ટ્સ પણ જોવા મળશે. હા, આપણું હાર્ટ ક્યારેય ફેલ ન થાય, એટલે હાર્ટ ફેલ તો થાય પણ હાર્ટ ફેલ ન થાય એના માટેના પણ સંશોધનો ચાલી રહ્યા છે કે કોઈ દી વ્યક્તિ હૃદય બંધ પડવાથી મરે નહીં, આવી ટેકનોલોજી વિકસી રહી છે. એક પ્રશ્ન થાય છે આ બધા પછી કે શું પછી આપણે હાર્ટ ડોનેશનની રિક્વાયરમેન્ટ પડશે કે નહીં પડે? આ પ્રશ્ન ઘણાને થતો હશે. છેલ્લે અમુક મુદ્દા પર વાત કરી લઈએ. જે રીતે ટેકનોલોજી આગળ વધે છે, તમારું હૃદય જરૂર અમર બની શકે છે. માણસ અમર બને કે ન બને, પણ હૃદય અમર બની શકે છે. એવો પ્રશ્ન પણ થાય કે શું માનવજાતને ખરેખર હૃદયની જરૂર નહીં પડે? આવી રહ્યો છે ખરેખર એક એવો સમય જ્યાં તમે નવું હૃદય ઓર્ડર કરી શકશો. તો શું ArtificialHeart છે એ જીવલેણ બીમારીઓ છે કે અમુક બીમારીઓમાં હૃદય બંધ પડી, તો આવી બીમારીઓથી બચવા માટે ArtificialHeart એક મિરેકલ છે, એક ચમત્કાર છે. આપણે અમુક ઉદાહરણો લીધા લોકોના કે જેને ArtificialHeart અથવા એના સેપરેટ અમુક ડિવાઇસીસથી એમનો જીવ બચાવ્યો છે, પણ પરમેનન્ટ લાઈફ નથી રહેતી એ લોકોની. અમુક દિવસો રહે છે, 150 દિવસ, 200 દિવસ, 300 દિવસ અને અમુક સક્સેસફુલ કહીએ સર્જરીમાં તો 4-5 વર્ષ. પણ ખરેખર અત્યારે ArtificialHeart જે યુઝ અત્યાર સુધી થયા છે એ એ કેટેગરીમાં થયા છે કે જ્યાર સુધી કોઈ વ્યક્તિને ડોનર નથી મળી જતો સેમ હાર્ટ માટે, રિપ્લેસમેન્ટ માટે, ત્યાં સુધી ArtificialHeart પર એ વ્યક્તિ જીવી શકે છે.
કદાચ એકવાર એની સર્જરી થઈ, હાર્ટ બદલી કાઢ્યું, આર્ટિફિશિયલ લગાડી દીધું અને પછી પણ વર્ક નથી થતું, ટૂંકમાં બીજું હાર્ટ એને નથી મળતું ને આ હાર્ટની એન્ડ ઓફ લાઈફ છે, તો એ પાછું એકવાર ઓપરેટ કરાવીને પાછું ચેન્જ કરી અને જીવી શકે છે. જો હાર્ટની તકલીફ જ હોય તો આર્ટિફિશિયલ હાર્ટથી એ જીવી શકે છે. સો આ બધી વસ્તુ ટોટલી તમને આ વિડીયોમાં જાણવા મળેલી. જો તમે કોઈ એવા વ્યક્તિને ઓળખતા હોય જેને આ પ્રકારની ઇન્ફોર્મેશન વધુ ગમતી હોય તો એને વિડીયો જરૂર શેર કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નીચે કોમેન્ટ આપજો કે વિડીયો કેવો લાગ્યો. હા, અને જો ArtificialHeart અને સર્જરી એના ઉપર ડીપમાં તમારે વિડીયો જોતો હોય તો નીચે અમને કોમેન્ટમાં જરૂર લખીને આપજો, તો અમે એના પણ સઘન પ્રયાસો કરશું અને કોઈ સારા એવા ડૉક્ટરની સલાહ સાથે એક વિડીયો બનાવશું. અને મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો જો તમે ચેનલ પર નવા હો.